અને મારા ચિતડે ચોટી ગઈ. એ ઘેલી બની ગોકુળની ગોપીઓ,
હા
અરે રે મારું દલડું ચોરી ગઈ. પણ જોને સોરઠ સોરઠ ધરતી સોહામણી, અને ઓલો ગઢ જૂનો જોને ગિરનાર, એ ઓલા હાવજ હે જળ પીવે જ રે.
હા
અરે રે ઓલા સોરઠ ના નમણા નર ને ના,
હા
એ મારી અખંડ અખંડ તારા દીવડા બળે જ રે.
હા હા
મારી અખંડ અખંડ તારા દીવડા બળે, અને મારી જગમગ જોને જો તું જબુકે ઉગશે રે લો. સયર મોરી રે ચાંદાને પાછવારે સૂરજ ક્યારે ઉગશે રે લોલ.
આહા.
સૈયદ મોરી રે આવા ઉતારા નો કરનારો જાદવ રાય ક્યારે આવે રે લો. એ સૈયદ મોરી રે,
આમો
એ સૈયદ મોરી રે આવે આવે આવે, એ સૈયદ મોરી રે આવે સાતમ ને સોમવારે, આઠમ કેરી.
અધેરા તેરે લોલો. એ પાણી ગયા તારે, એ પાણી ગયા તારે બેની અમે તળાવ ના રે લો.
એ પાણી ગયા તારે બેની અમે તળાવના રે લો.
પાણી ગયા તારે બેની અમે આવનારે,
એ પાણી ગયા તારે બેની અમે તળાવ ના રે લો.
આ તબલસી હા.
પાણી ગયા તારે બેની અમે તળાવનાર, પાળેથી લપસો પગ બેડા મારા નંદવાણા રે.
હવે પાડે લપટો પગ બેડા મારા નંદવાણા રે.
પાણી ગયા તારે બેની અમે તળાવના રે.
એ બેબલી, તો મને પરસ્યો વળે છે
હા, એવું થાય છે?
અને તમે પાણી હજી નથી ભરી લીધું?
ના, હજે તો મારે ઘડીક કૂદવું છે, હજે માંડ મને મજા આવી.
ના રે ના, સમજો તમને નહીં ખબર હોય, અમારા મહારાજા જાગી જાય ને તમને જ મારે, મને નોકરી માં કાઢે.
હા હા, બોલો. હા હા,
મેં કે મારામ બસ
એ બધા ખારા છે હે
મારામ ખાધા ને એટલે પછી આવી ગયું.
એમ.
હા,
એ ગોર હાલી હાલી ને હવે.
ગોર હાલી હાલીને
હા ગોવિંદભાઈ, હા.
ગોર હાલી હાલીને ક્યારે તોયનો આયુ પિંગલ ગઢ
Hello hello.
એ મારી ખાવાની,
દ્વારે.
Hello.
મારી ખાવાની ખરસી ખૂટી રે, તો એનો આયા પિંગલ ગઢ.
મારી ખાવાની કરસી કૂટી રે
Hello hello.
તોયનો આયુ પિંગલ ગઢ.
હાલી હાલી ને હવે, હાલી હાલી ને હવે આયા રે, તો એનો આયા પિંગલ ગઢ. ઓહો, દેશ ફરો પ્રદેશ ફરો, પણ જ્યાં રજવાડા સારા હોય ત્યાં રાજકુંવર સારા ન હોય.
હા હા, ભાઈ ભાઈ,
અરે રાજકુંવર સારા હોય ત્યાં રજવાડું સારું ન હોય. અરે રજવાડું સારું હોય, રાજકુંવર સારા હોય, તો ત્યાંની જનતા સારી, પ્રજા સારી ન હોય. હવે તો હાલી હાલીને થાકી લીધો છે. લાવ સામે એક રાજ્ય દેખાય છે. હવે આ છેલ્લું એક રાજ્ય બાકી રહ્યું છે, તો લાવ અહીંયા એક તપાસ કરતો જાઓ કે આ કયું રાજ્ય છે અને કોણ અહીંનો રાજા છે. અરે બેન, આ ક્યારુના તમે 2 કલાકથી હું બેઠો હું જોઉં છું, તમે ફદુડિયું ફર્યા રાખો. તમે લગ્ન થઈ ગયા, કુંવારા છો,
હા, લગ્ન થઈ ગયા છે.
તો તમને ઘરે કોઈ શેખ નહીં બોલવા વાળું?
છે ને, હોય ને.
હું તો જોઉં છું, આ પાણી ભરવા આવે ને 3 કલાક કરે તો આમાં શું કરે, ઈ કામ શું કરે?
એમાં એવું છે, બાયુની માથે હનુમાનનો હાથ હોય એટલે અડધો કલાક સુધી વાતો કરે ને તોય થાકે નહીં.
હા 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 હા, એવું છે.
હા
તો પણ 2-3 બેડા ચડાવી દેવાય, બીજું શું, એક હારે ફેરા ભેગો ફેરો. તો હવે બેન હું તમને પૂછું છું કે આ રાજ્ય કયું છે અને અહીંનો રાજા કોણ છે, ખબર છે?
હા વીરા.
બતાવો ને જરા.
એ પાદરની પાને હારી પૂછો મારા વીર રે, એ પાદરની પાને હારી પૂછો મારા વીર રે.
એ પરદેશી પાંખી મારા તમે વીર
પરદેશી પંખીડા તમે મારા વીર જો,
એ મારા કડો બતાવું મારા વીરને.
પરદેશી પંખીડા તમે મારા વીર જો,
એ નગરીનું પિંગલગઢ છે નામ.
સામેથી પાણીડા પાવું હેતથી. એ સામેની નગરી પિંગલગઢ દેખાય જો. આ વીરા ત્યાં રાજ રે કરે છે પઢિયાર રાજવી.
લાવ, સામે પિંગલગઢ નગરી છે. હવે પોકરણગઢના મારા મહારાજ અજમલરાયને મને મનાઈ કરી છે કે ગૌરદેવ દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જતા. પિંગલગઢમાં મારે 20-20 વર્ષથી વેર ચાલી રહ્યા છે. તો હવે આ એક રાજ્ય બાકીનું છે, હવે મારી જે થાવી થાય છે. લાવ આજ એક આ રાજ્યની તપાસ કરતો જાઓ અને તપાસ કરી અને જોવું કે રજવાડું કેવું છે અને રાજકુંવર કેવા છે. છે ડેલીએ કોઈ રામ રામ
રામ રામ રામ રામ
રામ રામ
રામ રામ
મહાદેવ મહાદેવ. તો રામ રામ મહાદેવ નહીં, હા રામ
રામ રામ એમ ન હોય. રામ રામ એમ હરખાય ઉતાવળું બોલાય. રામ રામ એમ ન બોલાય.
તો કેમ કરાય?
હા, એટલે રામ રામ એમ.
એ રામ રામ એટલે એ હાચું હો.
હા, બસ એમ. હા, એમાં ટાઢું બોલો ને ઉતાવળું બોલો એમાં ફેર પડી જાય.
અમારે ટાટું જ બોલવું પડે ને, અમે દેશ વિદેશમાં ફરવી, કોઈને કેવું હોય ખબર ન પડે. કોક એમ કે મારી સામું તે ઊંચો અવાજે વાત કરી, ગોરડા ભામટા ભાગી જા, તો મારે શું કરવું બાપા?
હા, ઈ હાસુ.
હે એટલે
હા, ઈ હાસુ. એમ તો ભોળા માણા એટલે એમ એમ ન કહેવી.
હા, તમે પાછા ભોળા માણા રહ્યા ને એટલે. અરે ભાઈ, મહારાજને મળવું છે મારે.
મહારાજને મળવું હોય તો હવારમાં આવજો,
કેમ
અત્યારે નહીં જાગે.
નહીં જાગે?
નહીં
પણ તમે તપાસ તો કરો મહારાજને, મારા વતી એટલી આરદા કરો કે ગોર મહારાજ આવ્યા છે અને એ તમને મળવા માંગે છે.
એવું એમ કાંઈ વાંધો નહીં, પૂછી જવું બરાબર.
હા હા હા,
જાગત કેમ ને આય મહારાજ, એ મહારાજ, આપને એક ગોરદેવ મળવાની રજા માંગે.
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી,
હા
ઘર દેવ હોય એની માટે હંમેશા માટે દરવાજા ખુલ્લા હોય તો ઘર દેવને પૂછી જો, જો રાજગોર હોય તો રાજી ખુશી અંદર લાવો, અને જો કોઈ રોડે કે બજારે કોઈ ભીખ માંગો હોય તો આપણે ડેલીએ છીએ દક્ષિણા કરી અને તે વિદાય કરી દો.
હા,
લ્યો,
એટલું જ મને નહીં યાદ રહે. એટલો બધો પંખો ન ફેરવો, કૂદવીશી ધીમે કૂદવીશી, પવન ન્યા આવે છે. થોડોક હજે ફેરવી નાખો એટલે આમાં ન આવે. હા, હજે ફેરવી નાખો એટલે ઓલો એકેય માઇક્રોફોનમાં પવન ન જાય. આ બા લ્યો, હું ભૂલી જાય. એ ગોરદેવ, તેમ કેવા ગોર છો?
હા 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 હા,
પાથરું હકાય કા? તેમ કેવા ગોર છો?
કેવા ગોર છે?
હા, એવું છે?
અમે રાજગોર છીએ ભાઈ. હા,
તો રાજગોર હોય તો દરવાજા ખુલ્લા.
પૂછી જોવો ને, રાજગોર છે કે નહીં?
હા હા, રાજગોર છો ને?
હા, પાકું પાકું રાજગોર છે.
પાકું પાકું? તો અહીંયા પૂછશે હો.
હા હા, તમે પૂછી જોવો ને પણ.
હા, તો હાલે આવો, તો રાજી ખુશીથી અંદર આવો.
ભલે ભલે પ્રધાન.
હાલો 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 હાલો, એક ડગલું ભરો.
પિંગલગઢના મહારાજા પટિયાર રાયને ઘણી ખમ્મા બાબા.
ઘણી ખમા ગોરદેવ નહીં પ્રણામ ગોરદેવ.
પ્રણામ મહારાજ.
કેમ ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં સુધી તમે જઈ રહ્યા છો?
અરે મહારાજ, મારવાડની અંદર પોકરણગઢ નામે મોટું રાજ્ય, ત્યાંના મહારાજા અજમલરાય, એમની રાજકુંવરી નામે સગુણા, એનો 1.25 રૂપિયો ને શરીફળ લઈ અને નીકળો છું મહારાજ.
નહીં નહીં પંડિતજી, કદાપી નહીં બને.
હા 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 હા. અરે પણ મહારાજ, એવું તો શું છે તમે પાથરી ના પાડો?
કારણ કે ગોરદેવ તમને ખબર નહીં હોય કે પકડ અજમલ સાથે મારે 20 વર્ષ વ્યવહાર છે, માટે ટકોને શ્રીફળ જે આયા હોય એ રસ્તે પાછા સજા જાઓ.
અરે મહારાજ, આટલા ગુસ્સે ન થાવ. વેરમાં વેર કોઈ દી સમાતું નથી, વ્યવહારે વેર સમી જાય છે મહારાજા. કાં તો દીકરી લ્યો અને કાં તો દીકરી દ્યો તો મહારાજ આ વેરનું નિવારણ થઈ જાય છે. બાકી હું તો રાજનો રાજગોર છું, આજ તમે જાકારો દેશો તો હું જતો રહીશ. પણ મહારાજ, હું મહારાજા મારા અજમલરાયને એમ કહીશ કે મહારાજ, દેશ ફરો પરદેશ ફરો, પણ ક્યાંય રજવાડું સારું નતું, ક્યાંય રાજકુંવર સારા નતા. પણ પિંગલગઢની અંદર એક એવું રજવાડું હતું કે અહીંયા રાજકુંવર સારા હતા, રજવાડું સારું હતું અને રૈયત પણ સારી હતી મહારાજ. પણ ત્યાંના મહારાજા કહે કે પોકરણગઢના મહારાજા અજમલરાય સાથે મારે 20 વર્ષથી વેર ચાલે છે, માટે ગોર મહારાજ તમે રાજની બહાર નીકળી જાઓ, એટલે હું પાછો વળું છું.
હા,
ભલે મહારાજ, પણ તમે પણ સાંભળી લો, આજ હું તમારા દરવાજેથી પાછો જઈશ અને મારા મહારાજાને ખબર પડશે કે પિંગલગઢથી 1.25 રૂપિયાનું શરીફળ પાછું આવ્યું છે.
કેમ પ્રધાનજી?
અને પિંગલગઢનો મહારાજ પઢિયાર રાય આ અજમલ રાયથી ડરી ગયો છે. સાંભળી લેજો મહારાજ, તો ઘણી ખમ્મા તમને હું જાઉં છું.
કેમ પ્રધાનજી?
હા મહારાજ,
ગોરદેવની વાત મને કેવી સત્ય રહી?
તો સત્ય મને લાગે છે કે ઘીરે આવે આપણે જવા ન દેવાય.
કારણ કે રાજા અજમલને એમ થશે કે હજી પઢિયાર અને એનો દીકરો પ્રતાપ હજે મારથી ડરતા ફરજ છે, તે માટે ટકોને શરીફ શિકાર નહીં.
હા બરાબર છે, બરાબર, પાક્કું.
નહીં પ્રધાનજી, હાલના ગોરદેવને આ રાજની અંદર પાછા લાવો અને ટકોને શરીફ અવશ્ય સ્વીકારશે.
હા પાછા લઈ આવે ને. આ મહારાજ જવા જ ન દેવાય, આપણે ઘરે આંગણે આવ્યા કહેવાય. અય ગોરદેવ, અય ગોરદેવ, આયા આયા હાલો.
હવે રવા દો ને ભાઈ, તમારા મહારાજની બીક લાગે છે.
પ્રેમથી આવવું છે કે પછી જબરજસ્તી લઈ જાઓ?
આ તમે બધા ઉગાડી તરવાયલું લઈને રખડો.
હા તો આમ હાલો ને, આમ ઉતાવળું હલાય, હળવા હળવા હાલે. અંજો તમને મહારાજા શું કીધું ખબર છે?
હા હા,
ગોરદેવને કે રાજી ખુશીથી અંદર લેતા આવો, પાછા લેતા આવો, એટલે આસન ગ્રહણ કરો.
એમ કીધું. હા હા હા, તો રાજી ખુશીથી લઈ જાવ ને.
આ તો રાજી ખુશીથી તો લાવું છો. હાલો
એટલે રાજી એટલે શું, ખુશી એટલે શું?
અહીંયા પગો એટલે ખબર પડે. પછી બેહો બાપા, ગોર બાપા.
આહો, પ્રણામ મહારાજ.
કેમ પ્રધાનજી?
હા મહારાજા,
તો હાલના હાલ અત્યારે સતીને બોલાવો.
કાંઈ વાંધો નહીં, સતીને બોલાવો, અરે રાજમાતાને બોલાવો. આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે, એ આવો તમે રાહત ને દરબાર. આજ પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
અરે મારો પરદાન એ બોલાવે માતા આવ્યા રે. આવ્યા વીરા રાજ રે દરબાર પરદાન,
ઓહો
મારો પરદાન એ બોલાવે માતા આવ્યા રે. રાજમાં સુરે પડ્યા વીરા કામ પરદાન, આજ પરદાન એ બોલાવે માતુશ્રી આવ્યા રે.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ શું છે?
અરે રાજમાં મહારાજા બોલાવે છે.
ઘણું સારું વીરા, તમને જાજી ખબર મારા બાના. હે આજે સતી રે આવીને રાયના શરણે નમે, નમનો કરે વારંવાર રાણી રે એ આવીને રાયના શરણે નમે.
હાલો, કેમ સતી? તો પોકણ ગઢથી એક ટકોની શરીફળ આવ્યું છે, એ ઝીલવાનું છે. તે માટે અત્યારે હાલના હાલ આપણે કુંવરને બોલાવો.
હા
હે આજે માતા રે એ બોલાવે પ્રતાપ આવજો રે,
હા હા.
આવજો રાજને દરબાર માતુશ્રી એ બોલાવે પ્રતાપ આવજો રે. હે આજે માતુશ્રી બોલાવે પ્રતાપ આવજો રે.
હાલો હાલો હાલો. આહા
આજે કોણ કે હું કઈ નગરી મેં રાહ જાવી રહ્યા,
હા હા હા
આજે કોણ કે હું કઈ નગરી મેં રાહ જાવી.
હા હા.
હા, લા ગોરદેવ.
કયા હોય મારું નામ, કયા હોય મારું નામ, આજે કોણ કે હું નગરીનો રાજા વીર. આજે પિંગલ ગઢનો હું તો રાજા વીર. હા હા, આજે પિંગલ ગઢનો હું તો રાજા વીર. આજે પિંગલ ગઢનો હું તો રાજા વીર. પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું, જે પિંગલ હું તો રાજા વીર.
હા હા હા
આજે કેડે રે કટારી અંગે જમા પેરા રે, રે કટારી અંગે જમા પેરા રે. માથે દરિયા હલમુંગા છે, માથે દરિયા લમુંગા, જે કેડે રે કટારી અંગે જમા પેરું રે. આજે માતા રે બોલાવે કુંવરિયા હાવી રે. એ રાજન દરબારે આવ્યો રાજન, જે માતા રે બોલાવે કુંવરિયા હાવી રે. આવ્યા રાજન દરબારે, આવ્યા રાજન દરબાર, એ માતા રે બોલાવે કુંવરિયા હાવી રે. હા, લાવ મારી માતુશ્રીને પૂછી જવું શું મારા કામ પડ્યા છે. પ્રણામ છે માતુશ્રી. માતુશ્રી.